મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને જો ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને પાણી આવ્યું તો પાણી ભરી નાખ્યું છે અને માનસી દીદીને અહીંયા આંટો મારવા આવ્યા છે. તો હાલો આપણે માનસી દીદીને એની પાસે જાય અને એના તબિયત પાણી થોડાક પૂછી. અને પપ્પા જો, પપ્પા તમારે યાદ ન જવાનું? ક્યારે જવાનું? હાલો જયાપાર્વતી તો ફરવા તો લઈ જાઓ.
શું છે?
જયાપાર્વતી તો ફરવા તો લઈ જાઓ.
વરસાદ બહુ છે ને પાણી બહુ આ આજે છે એટલે આજે ન ભરવા દે.
તો ભલે ને હોય. અને માનસી દીદી આવી ગયા છે. માનસી દીદી, તમારી તબિયત કેવી છે? માનસી દીદી,
ખાઈ પીને જાય જલસા કરે છે, એને કાંઈ વાંધો નથી. શું તબિયત પાણી કેવી શું
હાલો તમે ઈ કેમ કેદી ફરવા લઈ જઈશો?
ફરવાનું ન હોય અત્યારે ચોમાસામાં ક્યાંય
ના એટલે જયાપાર્વતી તો એકાદ દી તો રખડવા લઈ જવા પડે ને.
ચોમાસામાં ક્યાંય ન જવાય.
તો જાગરણમાં લઈ જઈશો?
હા, ડખરા પીરા હાલીને વયું જવાય.
હા તો હાલો કઈક કરશું, ક્યાંક જઈશું કે. હાલો હવે આપણે જીજુભાઈ જઈ. હાલો જીજુ આવી ગયા છે. હાય જીજુ. અને આનંદભાઈ આવ્યા છે. ઈ તો રોજ અમારે ઘરે, ઈ તો રોજ અહીંયા હોય જ છે. જો અત્યારે આવી ગયા છે.
આનંદભાઈ નથી આવ્યા.
તો વાગી ગયા છે 11 અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. પપ્પા હું રસોઈ બનાવવાને?
મને એવું ખબર.
લે તમારે ખાવું તો હું એમ તમને જ પૂછીને.
રીંગણાનું શાક ક્યાં?
અને બીજું હાલો તો રીંગણાનું શાક બનાવે ભરીને.
રીંગણા અત્યારે છે, ખાલી બીજું પુડલા.
પુડલા? ના એવું નથી ખાવું, માર નથી ખાવાનું.
અમારે ખાવાનું હોય ને ગરમા ગરમ પુડલા હે.
તો સારું હાલો તો રીંગણાનું શાક બનાવવાને પુડલા બનાવવાને, પપ્પાને ખાવાય તો બનાવી દઈ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વાગી ગયા છે 11:30 અને જો આમાં આપણે રીંગણા જો બાફવા મૂકી દીધા છે. રીંગણાનું શાક બનાવવાનું છે, ભરેલ રીંગણાનું શાક. અને મમ્મી આ બનાવે છે દાળ અને ભાત બની ગયા છે. અને હાલો હવે હું રસોઈ બનાવવાનું ફટાફટ ચાલુ કરી દઉં. હાલો હવે મમ્મી જો રીંગણાનું શાક બનાવવા માંડ્યા છે. તેલમાં રીંગણા નાખી દીધા છે, રીંગણા બફાઈ ગયા હતા.
પણ ઓલા લીંબુ કાકા ઘરે ચા પાણી પીવા રહેવાનું.
અને પૂજા દીદી બનાવે છે લોટ બાંધે, બનાવતા નથી લોટ બાંધે પૂજા દીદી. અને મમ્મી અહીં શાક બનાવે છે અને દાળ બની ગઈ છે. ઉકરે એટલી વારે.
બે લીંબુ લઈ લે, લીંબુ લઈ લે.
લીંબુ ને લીંબા ને બધું લીધા. એક કે બે?
બે ના મહોત લઈ લે પગમાં.
ખાંડનો ડબલો.
જો શાક બની ગયું છે, દેખાવમાં જ બહુ મસ્ત લાગે છે. અને આપણે કાંઈ ખાવાનું તો હે નહીં.
શેનું શાક?
રીંગણાનું તરક. પૂજા દીદીને નથી ખાવાનું, પૂજા દીદી મોરા કતરી આવે
આય જાય એવું બોલો.
અને હું જયાપાર્વતી રે એટલે મોરું મોરું ખાવાનું છે.
ઈ કેવું, પૂજા દીદી મોટા તો મોરા કરી દે, તો નનકી તો જયાપાર્વતી.
પૂજા દીદીને આમ બુદ્ધિ નથી ને એટલે જયા હાલ મોરા કતરી માંડ્યા.
એમ કેવાય પૂરી હાટે રહ્યા ભાઈ.
આ પૂરી હાટે રહ્યા હે મોરા કતરી.
પૂરી તાવ આવ્યો.
અને પૂરી બેનને તાવ આવી ગયો છે. અને શાક બની ગયું છે આપણું, રીંગણાનું શાક બની ગયું છે આપણે, ભરેલ રીંગણાનું શાક. અને પપ્પાની ફરમાઈશ હતી પુડલા ખાવાની, એટલે જો મમ્મી બનાવે છે પુડલા અને પૂજા દીદી અહીંયા રોટલી બનાવે છે.
પૂરી ઠામડા ઉટકે.
ના.
થોડાક ઠામડા ઉટકે થોડું.
હલો, વાગી ગયો છે 1 અને જો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હું બપોરા કરવા બેસી ગઈ છું. અને મમ્મી તો હજી બનાવે છે પુડલા, કેમ કે આપણે તો એ કાંઈ ખાવાનું નથી, આપણે તો મોરું મોરું ખાને એટલે કઢી બનાવી છે. અને જો હવે હું બપોરા કરવા બેસી ગઈ છું, તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો, વાગી ગયા છે 4 અને જો મમ્મી અત્યારે ઘૂઘરી બનાવે છે. અને પૂરીને તો આજે છેલ્લો દિવસ છે, આજે ગુરુપુર્ણિમાં છે. સવારે મને ભૂલાઈ ગયું, અત્યારે યાદ આવ્યું એટલે તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી ગુરુપૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના. અને જો અત્યારે સીધું દેવા જવાનું હોય મંદિરે, તો હવે જઈશું. આ બધું રેડી થઈ જાય એટલી વાર હે, તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. બાય.
હવે જાય.
અમે માર્કેટમાં પહોંચી ગયા છીએ અને હવે અમે સીધું દેવા જાય છીએ, તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. તો અમે મંદિરે પહોંચી ગયા છીએ.
ત્યાંથી દાંત તમને ગાલે આ અત્યારે ખાલી થઈ ગયું ને માર્કેટમાં આમ છે બોલ બાજુ.
હાલો, મંદિરે દર્શન કરી લીધા છે અને સીધું દઈ દીધું છે અને હવે અમે બધા જ આવી છીએ ઘરે. Bye bye.
22 કરોડનો વાલે બગીચો બનાવ્યો. 22 કરોડનો વાલે બગીચો બનાવ્યો. 22 કરોડનો વાલે બગીચો બનાવ્યો.
રામ અને સીતા આવે સતસંગમાં.
રામ અને સીતા આવે સતસંગમાં.
રામ અને
સીતા આવે સતસંગમાં. રામ અને સીતા આવે સતસંગમાં.
સાથે હનુમાનજી
હોય સતસંગમાં. સાથે હનુમાનજી હોય સતસંગમાં. સાથે હનુમાનજી હોય સતસંગમાં. સાથે હનુમાનજી હોય સતસંગમાં.
22 કરોડનો
વાલે બગીચો બનાવ્યો. 22 કરોડનો વાલે બગીચો બનાવ્યો.